Devgadh Bariya તાલુકાના ગુના ગામના સીમમાં આવેલ દરગાહ પીરથી ઓળખાતા વિસ્તારમાં લબરમુછિયાએ રોયલ સરકાર ગેંગનું નામ આપી ગુના મુવાડી ડુંગર ભીત તેમજ ધબુકાને જોડતા મુખ્ય રસ્તા ઉપર રોયલ સરકાર જેવું ગ્રુપ નામ આપી 10થી વધારે લબરમુછિયાએ નશાની ધૂતમાં લાકડી, પાઇપ, ધોકા તેમજ લાકડાની ગેંડીઓ હાથમાં રાખી સ્પીકરના મોટા અવાજે નાચગાન સાથે આતંક મચાવ્યો તેમજ એક સફેદ કલરની ઇકો ગાડીને મેન રસ્તાની વચ્ચોવચ્ચ આડી કરી રસ્તો આંતરી રાહદારીઓ તેમજ નાના મોટા વાહન ચાલકોને રોકી હેરાન પરેશાન કરી રહ્યા રસ્તો બંધ કરી દેતા લોકોએ ખેતરમાં સેઢા ખોદી પોતાના વાહન સાથે પીપલોદ ખાતે રક્ષાબંધન તહેવારની ઉજવણી ખરીદી માટે આવવું પડ્યું હતું. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયાની વોટ્સઅપ આઈડીથી ફરતો થયો હતો, જે mahendrabaria9712ની સોશિયલ મીડિયા વોટ્સઅપ આઈડીથી રોયલ સરકાર નામના વિડીયો અને સ્ટેટસ ફરતું થયું હતું. લોકોની માંગ છે કે આજે લબરમુછિયા છે અને જે ઇકો વ્હાઇટ ગાડી હતી આમની કોણ છે એ તપાસ કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.